મહત્વના સમાચારની વાત કરીએ, ગિરનારની પાંચમી ટોંક પર પૂજા કરવાના અધિકારનો મુદ્દો હવે હાઈકોર્ટ પહોંચ્યો છે અને ભગવાન નેમિનાથના દર્શન કરવા માટે જૈન સમાજ આગળ આવ્યો છે. ગિરનારના ધાર્મિક સ્થળ પર દિગંબર જૈન સમુદાયે પૂજાના અધિકાર માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. જૈન ધર્મ સંરક્ષણ મહાસંઘે હાઈકોર્ટમાં અરજી કરી છે. ભગવાન નેમિનાથના પદચિહ્નોને ઈરાદાપૂર્વક ગેરકાયદે દબાણ કરી અદ્રશ્ય કર્યાનો પણ આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારનું નોટિફિકેશન હોવા છતાં ગેરકાયદેસર બાંધકામ થયું હોવાનો પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે પાંચમા ટોંક પર જૈન સમુદાયને વિશેષ દરજ્જો આપ્યો હોવા છતાં પૂજા કરતા રોકાતા હોવાનો અરજીમાં ઉલ્લેખ છે. ગિરનાર પરના પાંચમા ટોંક પર જૈન સમુદાયના અધિકાર અંગેના લિટરેચર સહિતની બાબતો આ અરજીમાં દર્શાવાઈ છે. તો પહેલા ગેરકાયદેસર બાંધકામનો મુદ્દો હતો, હવે પૂજાના અધિકારનો મુદ્દો છે અને આ મુદ્દે હવે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સહયોગી ધવલ જોડાશે. ધવલ, પહેલા ગેરકાયદેસર બાંધકામનો મુદ્દો હતો, હવે આ અરજી થઈ છે, શું છે સમગ્ર અપડેટ? ધવલ.
દર્શન કરવા માટે જે જૈન સમાજ છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. ગિરનાર, જુનાગઢના જે ગિરનાર ખાતે આવેલું ધાર્મિક સ્થળ છે, જ્યાં જૈન દિગંબર સમુદાય પૂજા કરવાના અધિકારની માંગ સાથે ગુજરાત હાઈકોર્ટના જે દ્વાર છે તે ખખડાવવામાં આવે છે. ભગવાન નેમિનાથના પદ્મચિહ્નોના ઇરાદાપૂર્વક ગેરકાયદેસર દબાણ કરી અદ્રશ્ય કર્યા હોવાનો પણ આરોપ છે તે અરજીમાં દર્શાવવામાં આવે છે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા the Gujarat Ancient Monument Act and Archaeological Sites and Remains Act 1965 મુજબ નોટિફિકેશન બહાર પાડ્યા હોવા છતાં ગેરકાયદેસર બાંધકામ થયું હોવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જી,
તમામે અરજીની અંદર ઉલ્લેખ કર્યા બાદ ગિરનાર પર્વતમાં બનેલી પાંચમા ટોક પર જૈન સમુદાયના અધિકારો અંગેના વિશેષ લિટરેચર સહિતની બાબતો અરજીમાં દર્શાવવામાં આવી છે. તે તમામે તમામ ની બાબતો ધ્યાને લઈને અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. જૈન ધર્મ સંરક્ષણ મહાસંઘે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી. આગામી દિવસમાં આ અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે.
આભાર ધવલ સમગ્ર અપડેટ બદલ.